કરણી કરે કાગની, ચાલે હંસની ચાલ, પૂંછડા પકડે શિયાળના તો ક્યાંથી ઉતરે પાર. કાગડો, હંસ અને શિયાળ આ ત્રણેયની પ્રકૃતિ કંઈક અલગ છે. આ ત્રણેય આમ તો પ્રતીકો છે. કાગડો ચતુરાઈનું, હંસ કપટનું અને શિયાળ લુચ્ચાઈનું. માણસોમાં પણ આપણને ક્યાંક આવું જોવા મળે છે. કરણી કરે કાગ એટલે કે માણસ કાગડા જેવા કાળા કાર્યો કરે છે અને ચાલ હંસની જેમ કપટની હોય છે. તો આ મન, કર્મ અને વચન સાથે એકરૂપતા ક્યાં જોવા મળે છે? એવી જ રીતે શિયાળ જે લુચ્ચું અને ડરપોક છે, એમ જ કેટલાક માણસો પણ આપણને આવા જ જોવા મળે છે જે લુચ્ચા અને ડરપોક હોય છે. જો આવા માણસોની સંગ કરીએ તો એ ડૂબે ને સાથે આપણને ડૂબાડે. એટલે જ કહેવાય છે, કરણી કરે કાગની, ચાલે હંસની ચાલ, પૂંછડા પકડે શિયાળના તો ક્યાંથી ઉતરે પાર. આ કાગડો, હંસ અને શિયાળ એ તો પ્રતીકો છે પ્રકૃતિના, પણ આપણે તો માણસ છે, તો માણસની પ્રકૃતિ તો હંમેશા સારા કાર્યો કરવાની અને સારા સંગ કરવાની છે.